બટેકાને બાફી લીધા છે. આપણા બટેકા સરસ બફાઈ ગયા છે. આપણે હવે ચણાના લોટને બેસન લઈશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, મીઠું નાખીશું, ધાણા જીરું નાખીશું. તો આપણે એની અંદર બેસનની અંદર આપણે રવાનો લોટ નાખીશું, રવો નાખીશું. એટલે રવો નાખવાનું શું કારણ છે કે આપણે તેલ દેખાય ને, હાથે તેલ સોટે નહીં, તેલ નહીં સોટે, એટલે આપણે રવો નાખીશું. આપણે એમાં પાણી નાખીશું. આપણે આવી રીતના ઘોટી લેવાનું છે, ગાંઠું ન રહેવી જોઈએ અને એવી રીતના આપણે કરવાનું છે. હવે આપણે આને થોડુંક આછું કરવાનું છે. આપણું બેસન સરસ તૈયાર છે, તો આપણે બેસનને સાઈડમાં રાખી દઈશું. આપણે આને સાઈડમાં રાખી દઈશું. આપણે બટેકા ઠંડા થઈ ગયા છે. આપણે બટેકાને ફોલી લીધા છે, તો આપણે હવે એનો મસાલો બનાવીશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અડધી ચમચી, પોણી ચમચી આપણે ધાણા જીરું નાખીશું. આપણે એમાં હિંગ નાખીશું. આપણે અડધી ચમચી આખું જીરું નાખીશું. આપણે ગરમ મસાલો નાખીશું. આદુ અને મરચાંની પેસ્ટ બનાવી છે, તો આપણે અંદર એડ કરી દઈશું. આપણે અડધી ચમચી ખાંડ નાખીશું. આપણે એમાં લીલા ધાણાને એડ કરી દઈશું. આપણે આને મિક્સ કરી દઈશું. આપણે એમાં લીંબુ નાખીશું, અડધું લીંબુ નાખી દઈશું, એટલે ખાટું મીઠું ને એવો સરસ મસાલો થાય. આપણે તેલ મૂકીશું. આપણે તેલ આવી ગયું છે. આપણે બટેકાના ગોટા બનાવીશું. તો ગોટા બનાવવા માટે આપણે બેસનમાં બોળીને અંદર એડ કરી દઈશું. આપણે ગોટા ડીશમાં કાઢી લઈશું. આપણા ગોટા સરસ તૈયાર છે, તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.